અને સાહેબ, દીકરીને જે બાપની જે ચિંતા હોય ને એવી કોઈને ચિંતા ન હોય. હું કાયમને માટે એક શબ્દ કહું કે દીકરો છે ને, દીકરો એ બાપનું શરીર છે અને દીકરી છે ને સાહેબ એ બાપનું હૃદય છે, હૃદય. બાપ ઘરે મોડો આવ્યો ને તો દીકરીને ચિંતા હોય કે મારા બાપુજી હજી કેમ નહીં આવ્યા હોય, હજી મારા બાપુજી કેમ નહીં આવ્યા હોય. જ્યારે દીકરાને ચિંતા ન હોય. અને જેવો બાપ ઘરમાં આવે એવી દીકરી તરત પાણી પાય. અને બાપના ચહેરાની રેખા દીકરો ન વાંચી શકે હો કે આ મારા બાપને કેટલી ચિંતા છે. અને આમ નજર કર્યા ફેરી દીકરી તરત જ વાંચી જાય કે આજ મારો બાપ ચિંતામાં છે. અને એ તરત ઘરમાં જઈને એની માને કે મમ્મી આજ કાંઈ બોલતી નહીં હો કા, આજ મારા બાપુજી બહુ ચિંતામાં છે, તું એને જરાય ટેન્શન ના દેતી, પ્લીઝ તું એક શબ્દ નહીં બોલતી. તને કેમ ખબર? મને ખબર છે.